કોલેજનો અણઘડ વહીવટ કોઈથી છુપાયો નથી. અહીં વોર્ડમાં તેમજ લોબીમાં ઢોર તેમજ કૂતરાઓ આંટાફેરા ફરે છે. ત્યારે જીજી હોસ્પિટલના જૂના બિલ્ડિંગ તરીકે ઓળખાતા ઓપરેશન થિયેટરનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં બિંદાસ કૂતરો આંટાફેરા ફરે છે અને ઓપરેશન થિયેટરમાંથી માંસનો લોચો લઈ તેને પલંગ નીચે નિરાંતે ખાય છે. jamnagar શહેરની અને સૌરાષ્ટ્રની પ્રથમ નંબરની જીજી હોસ્પિટલ, અહીંયા દરરોજ 2000 આસપાસ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. jamnagarની જીજી હોસ્પિટલમાં ખંભાળિયા, દ્વારકા, પોરબંદર સહિત આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા સારવાર લેવા આવે છે. ત્યારે બીજી બાજુ રખડતા શ્વાનનો આતંક હોસ્પિટલમાં અવારનવાર અંદરના ભાગમાં, જેમ કે ઓર્થોપેડિક, ઈએનટી, લેબોરેટરી સહિતના વોર્ડ પાસે એક સાથે અનેક કૂતરાઓ રખડતા જોવા મળ્યા છે. ત્યારે ફરી એકવાર હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં કૂતરું બિંદાસ આંટાફેરા કરી રહ્યું છે. ઓપરેશન થિયેટરમાં જઈ કૂતરું માંસનો લોચો લઈને બહાર આવે છે. પ્રી ઓપરેશન પલંગ નીચે બેસીને કૂતરો માંસના લોચાને ખાય છે તેવો વિડીયો વાયરલ થઈને સામે આવ્યો છે. આ સમગ્ર બનાવનો વિડીયો સામે આવતા હાલ તો હોસ્પિટલના વર્તુળોમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હાલ તો આ સમગ્ર મામલે જીજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તપાસના આદેશ કરાયા છે અને કસૂરવાર સામે તાત્કાલિક પગલાં ભરાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. GG hospital superintendent doctor Deepak Tiwari દ્વારા આ બનાવ અંગે સિક્યોરિટી સામે સવાલ ઊભા થયા છે. હાલ આ પ્રકરણમાં જો કોઈ પણ કસૂરવાર જણાશે અથવા તો તેઓની બેદરકારી સામે આવશે, તેઓ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.
આ ઘટના જે છે 2 દિવસ પહેલાં રાતના સમયની છે. આ જૂની બિલ્ડિંગ જે છે આપણી, જેમાં આપને ખ્યાલ છે કે ચારે બાજુ ખુલ્લું છે, ઉપર આ ઘટના ઓટીના બહારની છે અને જ્યાં એક નાનું કૂતરું જે છે એ ગોઝ પીસ જે હોય, જે દર્દીનું પાટાપિંડીમાંથી દર્દીએ કાઢી નાખ્યું હોય તેવું જાણવા મળેલ છે. અને આના માટે અમે બહુ જ સ્ટ્રિક્ટ છીએ અને અમારે સિક્યોરિટીને લાકડી સાથે આ સૂચના આપવામાં આવી છે કે દરેક જગ્યાએથી કૂતરાને અંદર ગરવા ના દેવું અને સિક્યોરિટી ગેટ્સ પણ મેન કરવામાં આવે છે. અને આ બાબતમાં અમે બહુ ચિંતિત છીએ અને આ બાબતમાં અમે સિક્યોરિટી બાબતમાં પગલાં લેવાના છીએ. આપણે કોશિશ એવી જ રહેશે કે આ દવાખાનાની અંદર બિલ્ડિંગ્સમાં કૂતરું ના આવે અને સિક્યોરિટી ઉપર અમે સ્પષ્ટ રીતે આ બાબતમાં.